હવે હું છે એ ક્લાસમાં જાઉં એટલે બધા વિદ્યાર્થીને પ્રશ્ન પૂછું તો છે એ મને છે એ કિરણનો જવાબ ન મળતો, એટલે મેં એને એની મનોસ્થિતિ જાણી કે એને શું કારણ એ બોલતી નથી એમ. આઠમા ધોરણમાં ગઈ તો નિકુલ બધાની પાછળ જ બેસતો હતો, તો મેં એને છે એ સૌપ્રથમ તો એને આગળ બેસાડ્યો, જે વિદ્યાર્થી હોશિયાર હતો ને એની બાજુમાં બેસાડ્યો. પછી મેં એને કીધું, તું કેમ રેગ્યુલર નથી આવતો? આ KR Shroff ફાઉન્ડેશનમાં છે એ નોકરીની તક મળી. મારું પહેલાંનું સ્વપ્ન જ હતું કે મારે એક શિક્ષક બનવું છે એમ, અને જે એ આ સ્વપ્ન મારું છે એ આ સંસ્થાએ પૂરું કર્યું છે. અને ત્યારે છે હું જ્યારે નોકરીએ લાગી ત્યારે છે હું 3થી 5માં ભણાવતી હતી અને દરેક બાળક પર છે મારે વધારે પ્રભુત્વ હતું એમ. તો જે એ દરેક બાળકને છે એ હું પ્રશ્ન પૂછું તો મને જે જવાબ ન મળે તો મને એમ થતું કે કેમ મને જવાબ મળતો નથી એમ. તો હું છે એની વ્યવસ્થા બદલી નાખી. મેં કીધું પાછળ બેસનાર છે એ વ્યક્તિ છે એ સતત બેઠો રહે તો કાંઈ ન કરે. તો પછી એને મેં છે એ એક હોશિયાર વિદ્યાર્થી અને એક જે નબળો છે એ વિદ્યાર્થીને છે એ બેહારવાની કોશિશ કરી એમ. હું છે એ રવિવારનો દિવસ પણ છે એ મને છે રજા હોય તો રજાના દિવસમાં મને મજા આવતી નથી એમ. તો જે બાળક નબળું છે એના નજીકના ઘરે જાય અને હું છે એને શિક્ષણ પૂરું પાડું છું અને એને છે હોશિયાર બનવા માટેનો પ્રયત્ન કરું છું. હવે હું છે એ ક્લાસમાં જાઉં એટલે બધા વિદ્યાર્થીને પ્રશ્ન પૂછું તો છે એ મને છે એ કિરણનો જવાબ ન મળતો, એટલે મેં એને એની મનોસ્થિતિ જાણી કે એને શું કારણ એ બોલતી નથી એમ, બધા સાથે હળીમળીને નથી રહેતી. તો મેં એના ઘરે ગઈ, એને પૂછ્યું કે કેમ આ કિરણ રેગ્યુલર આવતી નથી, આવે તો બધા સાથે હળીમળીને રહેતી નથી. તો પછી એના મમ્મીએ મને કીધું કે એ ડરે છે એમ. મેં કીધું ડરવાનું કારણ શું કિરણ? તો એને કીધું કે મને છે એ નથી આવડતું એટલે કે મને બહુ ડર લાગે છે. મેં કીધું શું નથી આવડતું? તો કે મને વાંચતા નથી આવડતું, ગણિતમાં નથી આવડતું, અંગ્રેજીનું નથી આવડતું. તો મેં કીધું જે ન આવડતું હોય એ તારે હું ગમે ત્યારે ફ્રી હોઉં ત્યારે તારે મને કહેવાનું. એટલે હું એને છે એ રિસેસના સમયે છે, રજા પડે ત્યારે છે, રજાના દિવસે છે એને હું શીખવતી ગઈ. અને જે એને એની જે મનોસ્થિતિ હતી કે મને નથી આવડતું એ એની છે એ એનો ડર મેં એને બહાર કાઢ્યો. અને અત્યારે છે એ બધા વિદ્યાર્થી સાથે છે એ હળીમળીને છે એ લખતા વાંચતા અને ઘણું બધું ગણિતમાં પણ એને જ્ઞાન મળી ગયું છે. પછી આઠમા ધોરણમાં ગઈ તો નિકુલ બધાની પાછળ જ બેસતો હતો, તો મેં એને છે એ સૌપ્રથમ તો એને આગળ બેસાડ્યો, જે વિદ્યાર્થી હોશિયાર હતો ને એની બાજુમાં બેસાડ્યો. પછી મેં એને કીધું, તું કેમ રેગ્યુલર નથી આવતો?
હું પહેલાં નિહાળે નહોતો આવતો, મને ડર લાગતો હતો કે હું લેસન નહોતો લાવતો, મને લેસન હું કાલ નહીં કરું તો મને બીક મારશે, કારણે હું નિહાળ નહોતો આવતો.
પછી નવા ટીચર ભાવબેને મારું કારણ જાણ્યું. પછી એને મને એની પાસે બેસાડીને પ્રેમથી બધું શીખવાડ્યું. પછી હું રોજ નિશાળે આવવા મળ્યો. હું બહુ બીતો હતો ભણવા, પણ અત્યારે હોશિયાર થઈ ગયો છું.
તો એને કીધું કે મને છે એ નિશાળે ખૂબ બીક લાગે છે. મેં કીધું કોની લાગે છે? તે કે શિક્ષણ. મેં કેમ લાગે છે? તે કે મને છે એ આવડતું નથી એટલે, અને મને લેસન આપે તો હું લેસન ન કરું તો. મેં કીધું લેસન કેમ નથી કરતો? તે કે મને આવડે નહીં એટલે હું લેસન કરતો નથી એમ. મેં કીધું તારે છે એ જ્યારે તું ફ્રી હોય ત્યારે મારી પાસે આવી આવવાનું, એક્સ્ટ્રા ક્લાસમાં કોઈ ન હોય તો, પછી રિસેસના સમયે છે.
નિશાળે આવતો નહોતો. પછી અમે અમારા કામમાં હોય તો કારમુક નિશાળે આવતો થઈ ગયો અને કંદર થોડીક ઓછી થઈ ગઈ, તો આપણે થોડુંક જાણ્યું કે હાચી મહેનત તો વિક્રમસિંહની અને ભાવનાબેન લોકોએ પ્રેમ આપ્યો. એવું નથી કે ડરી જાય અને એને પ્રેમ આપો તો એ વસ્તુ સુધારો થઈ જાય ખરી એમ.
વિશેષ તો એ વાત કરવા માગું છું કે જે KR Shroff ફાઉન્ડેશનની વાત કરવા માગું છું કે એના તરફથી જે અમને ફાળવવામાં આવેલા છે જે શિક્ષકો, કે જે શિક્ષણમાં પણ ઉત્તમ કાર્ય કરે છે અને સાથે સાથે બાળકોની વ્યક્તિગત કાળજી લે છે. જેમ કે મારી જ શાળાના બે બાળકો રેગ્યુલર નહોતા, એમને મારા માર્ગદર્શન નીચે અને એમણે મને ખૂબ સાથ સહકાર આપ્યો અને એ જે ભાવનાબેન છે એમણે એ બાળકને રેગ્યુલર થવા માટે એમના વાલીનો સતત સંપર્ક કર્યો, મારું ધ્યાન દોર્યું, એ બાળકને સમજાવ્યો. એક કિરણ કરીને એક દીકરી હતી તો એમને પણ ખૂબ સમજાવી કે આવી રીતનું આપણે એને સરળતાથી અને સરળ સ્વભાવે એમને સમજાવ્યા. અને ખૂબ એક કહેવાય ને કે ખૂબ આનંદની વાત છે કે આટલું પોતે આ સંસ્થા દ્વારા મૂકવામાં આવે છતાં એક કેટલું ખંતથી કામ કરે છે અને મને તો એ બહુ ભગીરથ કાર્ય લાગ્યું છે.
31/1/2024. તો આપણે એની જ યાદમાં એક મોહનદાસનો છે એ પાઠ છે હાઈસ્કૂલમાં એને.